સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? આજના વિડીયોમાં હું તમારા માટે આજે સારી સારી ગાડીઓ લાવ્યો છું. આજના વિડીયોમાં મારી પાસે આવી છે વેગેનર, જે બે હજાર બાર મોડલ, બે હજાર ચૌદ મોડલ અને એટલી મસ્ત મસ્ત ગાડીઓ આવી છે સસ્તા ભાવની અને લો પ્રાઇસવાળી, પેટ્રોલ સીએનજીવાળી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને પણ ગાડીઓ લેવી હોય સેકન્ડમાં સસ્તા ભાવે અને સારી, તો તમે મને કોન્ટેક્ટ કરજો. આજના વિડીયોમાં મજા પડવાની છે તમને. એવી એવી ગાડી બતાવું ને જે સસ્તા ભાવે તો મળવાની જ છે, તમને ફાયદો પણ થશે, તો તમારા માટે મસ્ત છે અને જોરદાર છે. એકવાર જોશો ને આમ કહેશો કે યાર, શું ગાડી આવી છે આજ તો, આજ તો અલગ જ ગાડી બતાવી છે. ચાલો જોઈએ છે. હવે તમારા માટે સૌથી પહેલાં સારામાં સારી, સસ્તામાં સસ્તી લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે એક પંચ્યાસીમાં. બે હજાર બાર model, C N G, petrol, brand new ટાયરો છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, એસી પાવર છે. એક લાખ પંચ્યાસી હજારમાં તમને આ વેગેનર બે હજાર બાર મોડલને ગોંડલમાં પડી છે. આ ગાડીના ફોટા જોઈ શકો છો. અંદરથી બહારથી સીટના કવર નવા છે, ગાડીના ટાયરો નવા છે, એન્જિન બધી રીતે સાચવેલી છે. આ ગાડી તમને ઓફર સાથે મળે છે, તો જલ્દીથી લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખો, કેમ કે આવી ગાડી નથી મળવાની અને આવી ગાડી જોવા નહીં મળે તમને. જલ્દીથી લેવા માટે તમે મને કહી દેજો. અને આ સારી ગાડી છે, વસ્તુ ક્વોલિટીવાળી અને મસ્ત છે. આપણી જોડે વસ્તુ એવી આવે છે જે હવાઈ જહાજ હોય ને નવું, એવી જ આવે છે. નવું પ્લેન લાવ્યા હોય ને એવી વસ્તુ આપણે બતાવીએ છીએ, તો તમારા માટે વસ્તુ સારી આવે છે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે ત્રીસમાં વેચવાની છે. વેગેનર બે હજાર અગિયાર મોડલ, સીએનજી, પેટ્રોલ, કન્ડિશન નવી. ઓનર કેટલા છે એ પણ તમને કહી દઉં છું. ફર્સ્ટ ઓનર છે આમાં. અને એ વાત પણ કહી દઉં છું કે આ ગાડી છે પાલનપુરમાં. પાલનપુરમાં જો કોઈ રહેતા હોય ને તો જોડે પડી જશે, અને જો અમદાવાદમાં રહેતા હોય તો એના માટે દૂર રહેશે. પણ આ ગાડી તમે જોઈ શકો છો, બે ત્રીસમાં, બે હજાર અગિયાર મોડલ, અને ફોટામાં દેખાઈ જાય છે કેવી લાગે છે. પછી એન્જિન બેન્જિન કમ્પ્લીટ છે, ટાયરો ઘસાયેલા નથી, અંદરથી લુક કમ્પ્લીટ છે, એકદમ પ્રોફેશનલ ગાડી લાગે છે. આ તમારે લેવી હોય સસ્તા ભાવે મળે છે ઓફર સાથે. ચાલો બીજી જોઈએ છીએ. આ પંચાણું હજારમાં વેચવાની છે. બે હજાર દસ મોડલ, પેટ્રોલ, સીએનજી, ત્રણ ઓનર છે આમાં. અને હા, આ ગાડી મસ્ત લાગે છે, ટાયરો બરોબર છે, બધી રીતે ગાડી નવા જેવી છે. રાજકોટમાં પડી છે એ તમને કહી દઉં છું. પણ કેટલામાં? પંચાણું હજાર રૂપિયા, બે હજાર દસ મોડલ. તમારા માટે મસ્ત પડશે આ ગાડી. આ ગાડી નથી મળવાની, આવો મોકો નથી મળવાનો. અને હા, મસ્ત ગાડીઓ છે, તો લેવા માટે તમે મને કહી શકો છો અને જલ્દીથી કહી દેજો. ચાલો છેલ્લી બતાવું હવે તમારા માટે આ છેલ્લી ગાડી.
આ બે પાંત્રીસમાં વેચવાની છે. બે હજાર અગિયાર વેગેનર, વડોદરામાં છે. આ સીએનજી અને પેટ્રોલવાળી છે. આ ગાડી મસ્ત લાગે છે, જોઈ શકો છો, ફોટામાં જ આટલી સુંદર લાગે છે તો પછી ગાડી લેવા માટે શું તમે હવે ઉતાવળ કરો છો? જલ્દીથી આવી જ જાઓ. હવે આની રાહ ના જુઓ. આ ગાડીનું એન્જિન બેન્જિન કમ્પ્લીટ છે. આ ગાડી પેટ્રોલ સીએનજી, બે પાંત્રીસ, વેગેનર, ગુડ કન્ડિશન, એસી બેસી બધું ચાલુ છે, એન્જિન કમ્પ્લીટ છે. જો તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી દેજો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.